જય રામદેવપીર મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં હું તમને જણાવીશ કે રામદેવપીરના આશીર્વાદ કેવી રીતે મેળવવા. કેમ કે મિત્રો, રામદેવપીરના આશીર્વાદ જેને જેને મળ્યા છે ને એમનું જીવન તો ધન્ય ધન્ય થઈ ગયું છે. અને મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં હું તમને એક ખાસ વાત જણાવી દઉં કે આ વિડીયો દ્વારા હું કોઈને પણ અંધશ્રદ્ધા તરફ નથી લઈ જતો. કેમ કે મિત્રો, આ વિડીયોમાં હું જે જણાવીશ એ કોઈ જગ્યાએ કે કોઈ પુસ્તકોમાં લખેલું નથી. આ તો મારો જાતે અનુભવ કરેલો જે છે એ હું તમને જણાવીશ. કેમ કે મિત્રો, હું જે જણાવીશ એ મેં જાતે અનુભવ્યું છે. એટલે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબર જરૂરથી કરી લેજો. કેમ કે મિત્રો, આ ચેનલ ઉપર તમને આવા ને આવા દેવ બાબતે વિડીયો જોવા મળશે. મિત્રો, આ કળિયુગમાં રામદેવપીર હાજરા હજુર છે અને આ તો મેં તો નહીં પણ આપણી ગુજરાતની બધી પબ્લિકે જોયું છે. કેમ કે મિત્રો, આ વખતે ભાદરવા મહિનામાં રણુજા એટલે કે રામદેવ પીરે ચાલતા એટલા ભક્તો ગયા છે કે આવો રેકોર્ડ પહેલીવાર બને છે. મતલબ કે આ વખતે રામદેવપીર પબ્લિક ચાલતી બહુ ગઈ છે. કેમ પબ્લિક કેમ ગઈ હશે મિત્રો? કેમ કે એમનું કામ થયું છે ત્યારે ગઈ હશે. બાકી અત્યારે તો કોઈને પણ કોઈના પાછળ 5 મિનિટ બગાડવાનો પણ ટાઈમ નથી. અને હું તમને એના વિશે જ વાત કરીશ કે મિત્રો, રામદેવ પીરને 12 બીજના ધણી કહેવાય છે. એટલે મિત્રો, રામદેવ પીરની બીજ જે જે માણસ સાચા મનથી અને સાચા હૃદયથી ભરશે એનું ગમે તેવું મુશ્કેલમાં મુશ્કેલ કાર્ય હશે તો પણ પૂરું થશે. મિત્રો, તમારું ગમે એવું કાર્ય હોય પણ તમે ખાલી મનથી નક્કી કરો કે મારે રામદેવ પીરની બીજ ભરવી છે. એવું નથી કે તમે ચાલતા જ જાઓ, ગમે તે રીતે સાધનમાં જાઓ કે ગમે તે રીતે, પણ રામદેવ પીરના મંદિરે તમે સાચા હૃદયના ભાવથી જાઓ. મતલબ કે હર મહિનાની બીજ તમે ભરો. એવું નથી, એવું કંઈ નક્કી નહીં કે તમે 5 બીજ ભરો કે 12 બીજ ભરો, જેવી તમારી શ્રદ્ધા, 12 બીજ ભરો કે 5 બીજ ભરો, પણ તમે બીજ ભરવાનું એકવાર ચાલુ કરો. જો તમે 2થી 3 બીજ ભરો અને એટલામાં જ તમને રિઝલ્ટ મળી જશે. મતલબ કે તમારી મનની જે ઈચ્છા હશે એ ઈચ્છા રામદેવપીર પૂરી કરશે. અને બીજું મિત્રો કે એવું નથી કે આપણે રણુજા જ જઈએ, તમે તમારા આજુબાજુ કોઈ પણ જગ્યાએ રામદેવ પીરનું મંદિર હોય ત્યાં તમારે ફક્ત સાચા હૃદયની ભાવનાથી રામદેવ પીરની બીજ ભરવાની છે. એવું ના હોય કે પછી કોઈને રણુજા જવાની સગવડ ના હોય અને એના મનમાં વિચાર આવે કે આપણે તો રણુજા ના જઈ શકીએ, તો રામદેવપીર કંઈ એવું ના કહે કે તમે રણુજા જાઓ. તમે કોઈ પણ જગ્યાએ રામદેવપીરનું મંદિર હોય ત્યાં જઈ શકો છો. ફક્ત તમારા હૃદયની ભાવના સારી હોવી જોઈએ, કોઈનું ખોટું કરવાની ઈચ્છા મનમાં ના હોય, ફક્ત બસ કે રામદેવપીર બધાનું ભલું કરજો. જુઓ મિત્રો, આ વિડીયોના માધ્યમથી હું ફક્ત એમ જ તમને કહેવા માગું છું કે તમારી ગમે એવી તકલીફ હોય પણ સાચા હૃદયની ભાવનાથી તમે રામદેવ પીરની બીજ ભરો, તમારા બધા જ દુઃખો રામદેવપીર દૂર કરશે. અને આ વિડીયો તમારા સમક્ષ લાવવાનો મારો એક જ મતલબ હતો કે તમારા દુઃખ દૂર થાય. કેમ કે મિત્રો, તમે મારા સબસ્ક્રાઈબર મિત્રો છો અને તમે મારા પરિવાર કહેવાય, એટલે તમારું દુઃખ દૂર થાય એવું હું દિલથી ઈચ્છું છું. કેમ કે મિત્રો, આ મેં જાતે અનુભવ કર્યો છે કે રામદેવ પીરના શરણોમાં જે જે ગયા છે એમના દુઃખો દૂર થયા છે, આ મેં જોયું છે. એટલે તમને હું કહું છું કે તમે રામદેવ પીરની બીજ ભરવાનું ચાલુ કરો સાચા હૃદયની ભાવનાથી. અને મિત્રો, તમારી આજુબાજુ ભલે તમારે કોઈ તકલીફ ના હોય, કદાચ ભગવાન કરે તમારે કોઈ તકલીફ ના રહે અને હોય તો પણ દૂર થઈ જાય, પણ તમારી આજુબાજુ કોઈ એવો માણસ છે કે જે જીવનમાં બધેથી હારી ગયો હોય અને એના જીવનમાં બહુ તકલીફો હોય, તો એવા માણસને મિત્રો આ વિડીયો જરૂરથી શેર કરજો. કેમ કે મિત્રો, હું ઈચ્છું છું કે મારા કારણે અથવા તમારા લીધે કોઈ પણ માણસનું, એક માણસનું પણ ભલું થશે ને તો પણ મને બહુ આનંદ થશે. કેમ કે મિત્રો, કોકનું સારું થયું અને એના આપણે થોડા ઘણા પણ નિમિત્ત બન્યા તો એ આપણા માટે બહુ ગર્વની વાત કહેવાય. તો મિત્રો, વિડીયોમાં મેં તમને જે પ્રમાણે જણાવ્યું એ પ્રમાણે તમે જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય રામદેવપીર જરૂરથી લખજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. જય રામદેવપીર.